જે આપણે અત્યાર સુધીની શરૂઆત આપણા સ્નેહ મિલન તરીકે ઉજવેલ છે, તો સબ આપ ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. સંવંત 2081ના વર્ષમાં ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેડૂત સ્નેહ મિલન સમારંભમાં પ્રમુખશ્રી અને જે સદસ્યશ્રીઓ, વહાલા મિત્રો જે ઉપસ્થિત રહ્યા એમનો હું આભાર માનું છું. સંવંત 2081નું વર્ષ સૌને સુખદાયી, સમૃદ્ધિવાળું, નિરોગી અને દરેક વ્યવસાય સાથે જોડાયેલા ભાઈઓની ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી નવા વર્ષની શુભેચ્છા. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એટલે ખેડૂતોનો ખેત પેદાશોનો સારો ભાવ મળે, સાચો તોલ મળે અને પૂરતા નાણાં મળે એ મુખ્ય ઉદ્દેશ છે. તો આ ઉદ્દેશને સિદ્ધ કરવા ખેડૂત ભાઈઓ, વેપારીઓ અને સીસીઆઈના અધિકારીશ્રીઓ, સાહેબશ્રીઓ અને સર્વ સરકારમાં રહેલા પ્રતિનિધિશ્રીઓ, ધારાસભ્યશ્રીઓને આ સહિયારો પ્રયાસ કરી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એવી સૌને કાર્યવાહી કરવા આપ સૌને વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.